અમદાવાદ જિલ્લા કલેક્ટર પ્રવીણા ડીકેના અધ્યક્ષસ્થાને જિલ્લા જળ અને સ્વચ્છતા સમિતિની બેઠક યોજાઈ. બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા. અમદાવાદ જિલ્લા કલેક્ટર પ્રવીણા ડીકેના અધ્યક્ષસ્થાને જિલ્લા જળ અને સ્વચ્છતા સમિતિની બેઠક યોજાઈ હતી. સાથોસાથ આભા પાયલોટ પ્રોજેક્ટ અંતર્ગત પોર્ટલ અપડેટ બાબતે તથા કામગીરી સમીક્ષા બેઠક યોજવામાં આવી હતી, જેમાં જિલ્લા વિકાસ અધિકારી પણ ઉપસ્થિત રહ્યા હતા. બેઠકમાં અમદાવાદ જિલ્લા ગ્રામ્ય વિસ્તારમાં પીવાના પાણીની માળખાકીય સુવિધા ઊભી કરવા માટે ચર્ચા કરવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે, કલેક્ટર દ્વારા પાણીની સુવિધા ઊભી કરવા માટે વિવિધ મંજૂરીઓ આપવામાં આવેલી છે, જેના અનુસંધાને મંજૂરી પ્રમાણે કયા એકમમાં શું કામગીરી થઈ તે બાબતે કલેક્ટર અને ડીડીઓએ અવગત કરવામાં આવ્યા હતા. કામગીરીની સમીક્ષા ઉપરાંત નવા કામોની મંજૂરી તથા રિજુવેશનલ કાર્યક્રમ હેઠળ કામોની મંજૂરીથી ચર્ચા તેમજ વર્ષ 2024-25ના પ્રગતિ હેઠળના કામોની ચર્ચા કરવામાં આવી હતી. બેઠકમાં કલેક્ટર અને જિલ્લા વિકાસ અધિકારી દ્વારા જરૂરી સૂચનાઓ આપીને માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું.